માંથી મોટું કોઈ નાય, અને ભલે જડધાર હોય કે જગદીશ. ચામુંડ માત કી જય, અપને અપને માત પિતા કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય. ધરજીયા રાઠોડના માતાજીના મઢ એના આંગણે જ્યારે આ નવરાત્રિનો પાવન પર્વ ઉજવાતો હોય, તમે જેમાં ભગવતીને માનતા હોય, ખોડલ હોય તોય ભલે, આવડ હોય તોય ભલે, મોગલ હોય તોય ભલે, તોગડ હોય તોય ભલે, જોગડ હોય તોય ભલે, હિંગલાજ હોય તોય ભલે, બહુચર હોય તોય ભલે, જે માતાજી હોય, આવા નવલા નોરતામાં અંતરના ભાવથી માતાજીનું આરાધન કરો એટલે માં સાંભળે સાંભળે. અને એટલે અમારા પરમ સ્નેહી મિત્ર, બહુ જૂના મિત્ર, એમનો ભાવ હતો કે આવો, સમય નહોતો પણ છતાં મેં કીધું હાલો આજ મિત્રનો ભાવ છે એટલે જી આવી. હું અને મારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી ચિરાગભાઈ પ્રજાપતિ, બોટાદ જિલ્લાના ખૂબ સારા એવા યુટ્યુબર બ્લોગર, એમને પણ આપણે એકવાર ચિરાગભાઈ પ્રજાપતિને તાળીઓના નાદથી વધાવી લઈએ. એ પણ આજ ધરજીયા રાઠોડના જે માતાજીના મઢના આંગણે ગરબા ઉજવાય છે એ થોડુંક એમના બ્લોગના માધ્યમથી ઉતારવા આવ્યા છે. એટલે મેં તમને કીધું મા ભગવતીના નવલા નોરતા હેલી રહ્યા છે, એને અંતરના નથી, તમે જેને યાદ કરતા હોય એને મા ભગવતીના આ નવલા નોરતામાં આવડ ખોડલની અંતરના નાદથી યાદ કરો. હે માં આવજે આવજે આવજે, એટલે માં આવે આવે ને આવે, પણ અંતરનો નાદ કેવો હોવો પડે કે આવડ ખોડલ આય આય મોગલ મછરાળી માત મેલડી આય જાગ જ્વાળા દા ઢાળી અંબે કર્નલ આય આય બહુચર બિરદાળી હાલી આવ હિંગોલ ગેલ રાજલ મહાકાળી સમરથ છબી નવલક્ષકત ચોરાસીની ચારણા ઉપરે દેવી આવો અબે માં સેવક કા સુધારણા રમજમતી રવરાય આય ઉપર તું આવે કામય બૂટ બલાડ ખુબડી બોલાવે અને માનલ જેતલ માત ચાપલને ચાલક નેચી વરુડીને સબ દેવ રાણબાઈને રવેચી અને નાગલ આવે હર જોગની જાનબાઈ જુગ જહારા આવજો નવ લાખો અઠે વેદુ કેરી વાહરા આવો આશાપુરા વળી આવો વેરાઈ મઢે ગઢેચી માત સોરઠી શેનલ બાઈ અને સિકોતર સધરાય વડી વેત વડેચી વેગ આવ વાકાઈ દેવ આવો ડુંગરેચી ગેલીમાં ગાત્રાળ હારે વરણું જાળી હું ઘીરેમાં આય જાગરે જાગ ઝુરાળી અને હડક મોય હાક બાક સુબાદલ ધારે આવે ઓળખ કાજ ભવ્ય મોટા કહી પારે અને એવડું તે જોર અકળ કહો માતીએ ક્યાં ગયું હે માં જગદંબા જાગતી છો જોગણ્યું તો ક્યાં ઊંઘી રહ્યું ક્યાં ઊંઘર્યું માડી આવજે આવજે અને આવે આવે આવે. કઈ રીતે આવે કે બાઈ આવી સંકટા પડે તારવા ચારણા બેડો નામરા ભામણા લૈયા વધારે, આવી રીતે માં ભગવતી આવે. પણ માં ભગવતીના એકાદો આવ્યા છે તો એકાદો આપણે ગરબો ગાઈ નાખીએ. અને અંતરથી કરવો યાદ તો તો હજી છે હાજરા હજુર દયાળી નથી દૂર સુરુથી જરા માં ખોડિયાર. અને ઉર ભરોપ તણી ઉપમા, આ ઉર ભોળપ તણી ઉપમા તને આપવી પડે નહીં આય, જાણે બધી જગદંબા મારી સીતની વાતું ખોડલાય. અને એમાં ભગવતીના જ્યારે નવલા નોરતા હાલતા હોય અને એનો કાલી ગેલી ભાષામાં આપણે ગરબો ગાવો હોય ત્યારે હે ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ, લોલ ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ. લોલ ડુંગર ઉપર બોલે ઝીણા મોર ગરબે રમા આવજો રે લોલ. ઓલ પેલો કાગળ રે રૂહી શાળા મોકલો રે લોલ. લોલ દેજો મારી ખોડલ માને હાથ ગરબે રમા આવજો રે લોલ. એ લોલ ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ. ઓલ ડુંગર ઉપર ટવકે ઝીણા મોર ગરબે રમા આવજો રે લોલ. લોલ બીજો કાગલ રે ચોટીલા મોકલો રે લોલ. ઓલ દેજો મારી ચામુંડ માને હાથ ગરબે રમા આવજો રે લોલ. લોલ ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ. ઓ અંબાય ભય પદદાયની રે મા, રે મા અંબાય ભય પદદાયની રે મા.
એ શ્યામા સાંભળજો સાદ ભીડ ભંજણી, ભંજણી શ્યામા સાંભળજો સાદ ભીડ ભંજણી. ઉસ્તાદ જણી અંબાય ભય પદદાયની રે મા, મા હેમ હિંડોલે હિચકે રે મા, એ મા હિચકે રોહી સાળે માત ખોડલ માવડી આવડી અંબાય ભય પદદાયની રે. ચરણ બેડો નમરા ભામણાલી અવધારણી નૂર તારણી પધારે મૈયા સુધારણી કવેસરા હિંગલાજ યાદ માતા હાજરા હજૂર. જાલંધરી ગાતરાળ કાલિકા ભવાની ચપારા વેચી અંબિકા દેવી કથા જગરાય. વડાવડી આશાપુરા ડુંગરેથી થળાવાળી મઢરાણી તુજ નમા ભુજાની રણી મેહારી આખા વિજયસાની વાઘેશ્વરી દેવી આવડાય. પાવાવાળી ત્રિશુલાલી ભેલિયા ટકાય. ચામુંડ આવડ ગેલ ખોડિયાર બુટ હાથી વણ ઉધારણી કરે સેવગારી વાર. નો આવે સુનાવું કે આવે તો રહે રેમ અમાને ભરો માડી તમાનો યાધાર, માડી અમાને ભરો માડી તમાનો યાધાર. માથી મોટું કોઈ નાય, અને ભલે જડધાર હોય કે જગદીશ, પણ હવ કોઈ નમલ ચરણે આલિયા, એ મારી ખોડલ ચરણે આલિયા. પુરાવા કોઈ પણ નકર નથી મળતા, મળે છે નાગ પણ શંકર નથી મળતા. અને બધે ગોતશોના એને બંધ થઈ ગયા પડદાની પાછળ. સર્કસ પૂરું થાય પછી ઝોપડી ગમે એવી ગરીબીની, મુશ્કેલીની, સંકટની જિંદગાની, ભલે મળી ગમે એવી જિંદગાની, પણ મેં દર્દમાં દિલદાર લઈ તારા ઉપર ભરોસો રાખ્યો છે. અને છેક મંજિલ સુધી પહોંચી શકું કે રહું હું દરિયાના મધોમજ નાવડાના વચમાં. છેક મંજિલ સુધી પહોંચી શકું કે રહું હું દરિયાના મધોમજ નાવડામાં, પણ એમાં બેઠા બેઠા તું તારીશ એવો ભરોસો મેં તારા ઉપર રાખ્યો છે. અને ભરોસો હું કામ રાખ્યો છે કે હજી રોજ મારા શ્વાસમાં તારી હાજરી વર્તાય છે. મેં પ્રથમ શિરવાર લઈ તારા પર ભરોસો રાખ્યો છે. બોલો ખોડિયારમાં.